અને તારી એટલી જ શક્તિ હોય કે એક અગરબત્તી, તો મારી મેલડી કે મારા નામની એક અગરબત્તીની માનતા રાખજે. પણ દુનિયામાં મેલડી કે મારી પાસે કામ કરાવીને પછી જો દુનિયા મને છેતરવા બે, દુનિયાનો ચોર બની જાય, કદાચ સરકારનો ચોર બને, સરકાર માફ કરી દે. મેલડી કે મારો ચોર બને ને પછી મારું ગોતું જેના ઘરે પડે એ હાથ પેઢી સુધી જો ક્યાંય જડવા દઉં તો હું મેલડી નહીં. એ કાયમ માણા એમ કે આ મેલડીના વખાણ કરે, મેલડી આને શું આપતી છે? કાયમ અમારા કાયમ પ્રોગ્રામ હોય.